ગુજરાત ઉપર વધુ એક કાલી ટીકી સુકે છે બિલકુલ આ માનવ સર્જિત હોનાર ફરીથી થઈ છે આ બ્રિજ એટલો જર્જરિત હતો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો આ બ્રિજ જે ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતો અને વારંવાર સ્થાનિક નાગરિકોએ રજૂઆતો કરેલી છે આ બ્રિજ આમ જોતા અહીંયા તૂટેલા છે તમે જુઓ અહીંયાથી માણસ એમને ઉતરી જાય છે એટલી હદે ખરાબ રીતે આ બ્રિજની હાલત છે છતાંય ન તો મુખ્યમંત્રીને સમય છે ને મંત્રીઓને સમય છે અને મંત્રીઓ હજી નિવેદનો કરે છે કે ભાઈ અમે તો આની સમારકામ કરાવડાવ્યું છે એનો મતલબ એ તો સમારકામમાં પણ અમે ભ્રષ્ટાચાર કર્યો છે અને સાથે સાથે આ મંત્રીઓના નિવેદનો એવું બતાવે છે કે આમને હજી પણ ગુજરાતના જનતાના મોતની કિંમત નથી માત્ર બે લાખ ચાર લાખ મોતની કિંમત થઈ રહી છે અત્યારે ગુજરાતમાં આજે અગિયાર લોકો જે મૃત્યુ પામ્યા છે બહુ દુઃખદ ઘટના છે અમે પ્રાર્થના કરીએ છીએ ભગવાન એમના આત્માને શાંતિ અર્પે સાથે સાથે એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે ગાયેલો છે જલ્દી સ્વસ્થ સ્વચ્છાય એવી પ્રાર્થના કરીએ છીએ પણ હું મુખ્યમંત્રી શ્રીને કહેવા માંગુ છું પાર્ટ ટાઈમ મુખ્યમંત્રી શ્રી છોડી દો તમે ફૂલ ટાઈમ ધાવો બિલ્ડરના ધંધાના જે બીજા ધંધા મંત્રીઓ કરે છે મંત્રીઓ ખરેખર ફૂલ ટાઈમ કામ કરવું જોઈએ અને આ આ માર્ગને મકાન વિભાગ મુખ્યમંત્રી પોતે રાખીને બેઠા છે અને પોતે પોતાની ખબર નથી કે ત્રેવીસ પિલ્લર એક પિલ્લર તૂટ્યું એટલે અગિયાર લોકોના મોત થાય એટલે કે બાવીસ પિલ્લર હજી પણ એવા છે એમ જર્જરી છે હજી પણ મોતની રાહ રાહ છે તમે મોતના ઉપર તમાશો કરો છો તમે હજી તમારી લાપરવાહી ભ્રષ્ટાચાર ને બચાવવા માટે આવા ટ્વીટ કરો છો લોકોની મજાક કરો છો ખૂબ જ દુઃખદ છે આજે અમે આજે અમારી ટીમ આમ આદમી પાર્ટીની અમારા કાર્યકર્તાઓને પણ કહ્યું હતું કે ભાઈ જ્યાં સહયોગ જોઈએ ત્યાં સહયોગ મળે અને મને દુઃખ એ વાત નું થયું કે અગિયાર અગિયાર લોકોના મૃત્યુ થયા છે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી કે મંત્રીઓ મંત્રીઓ આવી વાત મને ખબર નથી મુખ્યમંત્રી તો નથી જ આવ્યા આવવાથી શું થાય અહીંયા ડિસ્ટર્બ કરવા નથી હોતું માનો કે એમને પ્રોબ્લેમ થાય રેસ્ક્યુ પણ એમના આવવાથી પચાસ બ્રિજ બીજા જે તૂટેલા છે એમની એમને ખબર પડે સાથે સાથે અહીંયા કામગીરી વ્યવસ્થિત થાય મુખ્યમંત્રી એ પોતાનું હેલિકોપ્ટર અહીંયા મૂકી દેવાની જરૂર હતી જરૂર પડે તુરંત હેલિકોપ્ટર થી વ્યવસ્થિત સારવારો થાય આ બધી વ્યવસ્થાઓ કરવાની જરૂર હતી અને હજુ પણ ગુજરાતમાં એવા કેટલાય બ્રિજ છે સારું થયું ભાજપ ને ભગવાન કરીએ કે આને છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષમાં ડેમ નથી બનાવ્યું નહીં તો ગામના ગામ તણા એવી સ્થિતિ છે ભાજપ વાળાના ગુજરાતની વિનંતી કરું છું ભાજપના બનાવેલા બ્રિજ નીચે ઉભવું નહીં આપણા દીકરાઓને પણ ઉભા નહીં રાખવા આપણા દીકરાઓને પહેલી સૂચના આપી ભણવા જાય ભાજપના બ્રિજ બનેલા છે ઉપરથી ચાલવું નહીં અને નીચે નહીં ભાજપના કાર્યકર્તાઓ તમારા દીકરા દીકરી એક ના પણ આ લોકોને રૂપિયા બનાવવા સિવાય કોઈ રસ નથી આજે ગુજરાત આખું આ ઘટનાથી દુઃખદ દુઃખી છે આખું હૃદય ઉકડી ઉઠ્યો છે બધાનું કે વારંવાર અને તમે જુઓ પાછી એમની નિમને કક્ષાની રાજનીતિ છૂટતી નથી કોઈને પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે ને હાઈ લેવલની કમિટીની તપાસની રચનાને પીપુડી વગાડી દીધી અત્યાર સુધી તપાસની તમે કમિટીઓની શું કરી તમે મોરબી બ્રિજમાં શું થયું રાજકોટ અગ્નિકાંડમાં શું થયું તકશીલા કાંડમાં શું થયું હરણી બોટકાંડમાં શું થયું હરણી બોટકાંડમાં તો બે બહેનો મળવા આવી એમાં કે તમે એજન્ડા લઈને આવ્યા છો આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં બહુ જ સ્થિતિ ખરાબ છે ગુજરાત ભગવાન કરે ને અઢી વર્ષ આમને આમ નીકળી જાય અને અઢી વરસમાં આખી કકડાટ સાથે કાળી ચૌદશ ની જેમ આ ભાજપે કાળી ચૌદશ ની નીકળી જાય એટલી હદે અમે થાકી ગયા છીએ કોઈને કઈ પડી જતી માનવ જીવન બસ બે લાખ ચાર લાખ આપી દીધા પરિવારને આમ આ શું થયું અને હજુ તમે જોજો બીજી ઘટના આપણી રાહ જોતી હશે સેમ પેટર્ન આવશે હાઈ લેવલની કમિટી બનાવીશું સીટ ની રચના કરીશું તમે ચમરબંધીને ને છોડીશું નહીં પછી કોઈ ચમરબંધી પકડશે નહીં અને પોતે એવું માને છે ભાજપના નેતાઓ એવું માને છે મુખ્યમંત્રી શ્રી એવું માને છે મને લાગે છે કે એ તો મોરબી કાંડ હોય કે બીજા કાંડ હોય પ્રજા ભૂલી જશે ને પાછા આપણે મત આપશે અને એટલા માટે તેની પીડા નથી આ પણ ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે હવે તમારી આત્માને જગાડો જો આજે તમારી આત્માને નહીં જગાડો અધિકારીઓને પણ મારી વિનંતી છે તમારી આત્માને જગાડો નહીં તો તમારા એક ના એક સંતાનો પણ ક્યાંક બ્રિજ નીચે ભાજપના પાપના બ્રિજ નીચે આવી જશે અને તમારી પાસે પછી આપણે અફસોસ કર્યા સિવાય કશું નહીં રહે તો સમય છે જાગો ان تمام ني اتمانو ني جگاڙو هالو

કે ભાજપના કહેવાતા અધિકારીઓ છે આજે તમે જો આ રેસ્ક્યુ ચાલી રહ્યું છે આપણે પ્રાર્થના કરીએ ભગવાનને કે હવે મૃત્યુ આખું વધે નહીં અત્યારે અગિયાર મૃત્યુના સમાચાર આવ્યા છે એમના પરિવારને સાંતવનામ લઈએ ભગવાન એમના સ્વરૂપમાં સ્થાન આપે અને જે ઘાયલો છે જલ્દી સ્વસ્થ થાય પણ મોટી વાત એ છે કે અગિયાર અગિયાર લોકોના જીવ ગયા છે હજી કોને તમે વિચાર કરો આજે આ બ્રિજની વારંવાર અહીંના સ્થાનિક નાગરિકોને વિડીયો જોયા છે પ્રુફ સાથે કે અધિકારીઓ સાથે વાત કરે છે કે ભાઈ આ બ્રિજ તૂટે ગમે ત્યારે પડી જાય એમ છે લોકો જીવને નુકસાન થાય એમ છે નાની થાય એમ છે કોઈ ભાજપ પણ ક્યાં છે એમણે તો ટીપીમાં રસ છે ક્યાંથી ટીપી નીકળે ને ક્યાંથી જમીન લઈને જમીનના ભાવ થાય છે એમણે રસ છે ક્યાંથી કોટરાકમાંથી મારી એમણે રસ છે પ્રજાની કોઈ પડી નથી ધંધા સિવાય કોઈ મંત્રીઓના ધંધાઓ જ બેફામ ચાલી રહ્યા છે મુખ્યમંત્રીને ધંધામાંથી ફુરસદ નથી આ સ્થિતિ છે મિત્રો હજી પણ આજે એટલી વ્યવસ્થાઓ હોવી જોઈએ ખરેખર તો મુખ્યમંત્રી શ્રી આપણે જે આપ્યો છે હેલિકોપ્ટર હેલિકોપ્ટર અહીંયા આવી જવું જોઈએ એમણે જરૂરિયાત જે પણ વસ્તુની પડે પણ દુઃખદ છે ભાજપ પાસે કોઈ અપેક્ષા રાખી શકાય એમ છે નહીં ભાજપને માત્રને માત્ર સત્તા ટકાવી રાખવી જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનોને આગળ કરીને અને કઈ રીતેમાંથી મલાઈ શેરવી એના સિવાય કરી એટલે આશા રાખીએ કે આવી દુર્ઘટના બીજી ન બને અઢી વર્ષમાં આ આખી પાપની પોટલી અહીંથી વિદાય લે એવી પ્રાર્થના કરીએ હવે તો મારું એવું માનવું છે કે હવે તો લોકો શ્રદ્ધાંજલિ આપી આપીને પણ થાયકા છે દુઃખ વ્યક્ત કરી કરીને પણ થાયકા છે હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ ગુજરાતનો આત્મા જાગી અને આ લોકોને જડબાત પણ જવાબ આપવો જોઈએ તો જ મારું માનવું છે કે આ સરકારની બે જવાબદારીના કારણે જેટલા લોકોના મૃત્યુ થયા છે એમની આત્માને તો જ શાંતિ મળશે અન્યથા શાંતિ નહીં મળે કારણ કે આ કોઈ કુદરતી રત્વ આ માનવ માનવસર્જિત હતું અને એટલા માટે અમે આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ આવનારા સમયમાં જે કોઈ પણ લડાઈ લડવી પડે એના માટે આમ આદમી પાર્ટી તૈયાર છે પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી પણ બાપ આવા બ્રિજ બની નહીં એમને સોંપેલું પાછી ચાલો